બાળકોમાં રહેલી અદ્ભુત કલાશકિત ઉજાગર કરી તેમના સ્વપ્નોને પાંખ આપનાર નરથાણ પ્રાથમિક શાળાને એકસો વર્ષ પૂર્ણ થતા શાળાનો શતાબ્દી મહોત્સવ તા બાર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ યોજવામાં આવ્યો હતો. શાળાના આચાર્ય શ્રીમતી કાવ્યાની સારંગે સૌનું શાબ્દિક સ્વાગત કરી શાળાનો ચિતાર રજૂ કર્યો હતો. આ તકે બીઆરસી કોઓર્ડિનેટર બ્રિજેશ પટેલે શતાબ્દી મહોત્સવની બાળકો, શિક્ષકગણ તથા ગ્રામજનોને શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે યોજાયેલ સાંસ્કૃતિક કાર્યક્રમમાં શાળાના બાળકોએ નાટક, અભિનયગીત, ફિલ્મી ડાન્સ, રાસ ગરબા, પ્રાદેશિક નૃત્ય જેવી એકથી એક ચડિયાતી કૃતિઓ રજૂ કરી દર્શકોના મન મોહ્યા હતા. દર્શકો દ્વારા આ તકે દાનની સરવાણી વહી હતી. આ સાથે સિદ્ધિને વરેલ પ્રતિભાશાળી બાળકોનું ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે ઇનામ વિતરણ ઉપરાંત શાળાના ભૂતપૂર્વ શિક્ષકો તથા દાતાઓનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. અંતમાં શાળાના ઉપશિક્ષિકા મીનાક્ષી પટેલે આભારવિધિ કરી હતી. સદર કાર્યક્રમને દીપાવવા બીઆરસી કોઓર્ડિનેટર બ્રિજેશ પટેલ, બીટ નિરીક્ષક ભરત ટેલર, ગામના સરપંચ જ્યોતિ સુરતી, ઉપસરપંચ ઉમેશ પટેલ, ભોજનદાતા વાલજી વઘાસિયા, તાલુકા પંચાયત સદસ્ય પ્રિયંકા પટેલ સહિત શાળામાં ફરજ બજાવી ચૂકેલ શિક્ષક ભાઈ બહેનો, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.